હા હા, દરવાજો ખોલો. રાજુભા રાખો કે સારું લાગે છે એવું ગુજરાતી. બાઈક થોડું પાછું કરો. લો, મારો દરવાજો નહીં ખોલે પાછું. એટલે ગાડી કેમ પડું? રાખવાનું હતું, રાખવું પડે.
ના રાખો.
ઉભા રહો, મને બેહવા દેજો. પાછળ રાખવાનું નતું તમારે. સારું લાગે, ગુજરાત જેવા લાગતા નહીં. એટલે રાજુભા અડધામ તો આવી ગયા ના? લે રાજુભા, નવા કુએ તો આવી ગયા આપણે. એટલે ઉભું રાખો બાઈક.
ઓખું મેલો ઉઠું પડે માથા પર ની ભોય.
મેલું રાજુ અલ્યા, તમે તો શું કહો છો કઈ હોવાંકું હોય ને માથા પર મેલું જ ખરા. મેલો લ્યો, હું તો સાચો બાઈક ઉપર બેહી. તમે તો એક તો તમને હેડતે જ ના આવડ્યું બાઈક. એટલું સ્પીડમાં હેડાય
જે સ્પીડ હતી.
તો શું હતું? મને તો બીક લાગે ભાઈ બાઈક ઉપર. ચાલો કરવા શું છે? ઓહો, ઘર તો શું કરી દીધું. ઘર તો સારું છે ને?
હા, આ બાજરી પડી જ છે.
બાજરી લેવી પડશે ને કરતું શેઠને કેવું પડશે, ખાવા આવવી પડશે. લે અડો રાજુભા, શેઠને બોલાવતા હોય.
લે હળો.
શું કરા હું શેઠ? શેઠ, એ શેઠ,
યાર
હોય તો કોઈ નહીં. પેલું કરાવવાળું પા પેલું કરાવવાળું ભારો હોય તો.
યાર મોસાણા જ્યાં છે. આ શેઠ.
તમે આવી ગયા?
શું કરો શેઠ? અમે તો આવી ગયા, તમે કહેતા હતા વહેલા.
તમે આવી ગયા
આવો.
તો આવો હાડો, ત્યાં મગફળી ને અદાઈ દેજો.
મગફળી ની હતા દે, પણ ઘર બતાવી.
ખોટ થઈ ગયું કે કાલ ને અદાઈ દેજો.
સારું.
તમારે સામાન લાવ્યો બધા?
હવે સામાન તો લાવી દીધો, મેલીને આયા હાલ તો.
તે કુવા એ મેલો પડે તો કુવા ઉપર ટાળી એમ મેલે તો હાલો આ નેદા ઉપર મગફળી હેડો.
હોય. હા,
તો આ બા ખોટ જેટલું થઈ ગયું છે.
સારું હેડો. ખોટ તો થઈ ગઈ.
દાંત નહીં
દાંતડો કુવે પડે છે, આપણે લઈને આપજો.
સારું,
કુએ પડી.
હા લડો કુવે હવે.
તો હાલ તો અમારે ઘર બર પેલું કરીને પછી આવે ચાલશે મોડા.
હા ચાલશે, સામાન મિલે કે મય?
હવે સામાન તો મેલે, પણ વાળવું પડશે કે ઘર.
હા હા,
હા વાળ ઉપર હડો તો.
હા,
લો
હેડો.
આ કેટલાય ગોચા પણ ના જડે.
પણ આ તો મગફળી ફળ વધારે થઈ ગયું તું. આ વરિયાળી જેવી છે હે. તમારું નામ શું હે?
મારું નામ ભગુબા, નું નામ રાજુબા. તમારું નામ શું?
રૂપા. આપણે પેલી વરિયાળી ખરપડી રહેવા દે ને, હાલ વરિયાળી ખરાબ જુ બધી.
હારું હેડો, તમે કોઈ એમ કરશો.
ઓકે,
ખરપો છે.
ખરપો પેલા કુવી પડ્યો, હું લઈને આવું હેડો.
હારું, લેતા આવો.
આમાં ઉડી
આ ખરપો ત્યાં પડ્યો, વચ્ચે દાડી પડ્યો.
તો વાળા
એ ભાઈ હેડો.
આઈ ગયા.
હા, આવી ગયા. તો તમે તો ખરપો આમ કુવી જોડો તો હવે ખરપીને રાખો, હું આવું કુવી જઈને.
હારું, નાસ્તો લઈને આવજો આજનો દાડી બા.
ઓહો.
હા, અમે કોઈ લઈને ના આયા. રાજુબા વશી ખરપુ
ખરપો હશી.
તમે બા આવજો. હું એકલો જ નહીં કરતો, મારે એકલા ખાવા નહીં જોતું.
હો એ હો
શેઠે રેગણા વાય, આપણે ખાવાનું સારું રહે ના.
હો, સાચી વાત.
બે દાડા હેડી જાય છે.
આવો
આ તો શેઠને વાડિયું છે, શું છે ઓગી ખરપાતું નહીં.
દૂધ છે.
હારી વાત હે. શેઠનું મોઢું જેવું મેળાઈ ગયું છે,
હા હા, દાબડી ગયું.
હવે બસ શેઠ આપણને વધારે બોલી. આ તો હાલ થોડાક દાડા પેલું કરવું પડશે શેઠનું,
હા, નક્કી ખાવા પાછો.
ને પા રાખીને રાખે. હારી વાત કે
એ હાચી વાત.
વરિયાળી સારી છે એમ થોડું.
મોય
અલે રાજુબા, મારશી જ નહીં યાર, તું લ્યો. હું તો થાચું, મને કંટાળા આવે છે.
લાવો.
આ શેઠના ભોડા જેવું છે.
કેટલું ભારું હેડે આ તો. આ કોણ પાડા જેવું આવે છે?
બેઠા છે લે.
તું કોણ હે?
આ કટલામાં આ અમારું ખેતર જ છે.
એટલે પણ તું કોણ હે?
આ ખેતર અમારું છે.
કોણ હે તું? પણ
શેતર તમારું છે એ તો મને ખબર છે, પણ તમે કોણ છો?
અમે વયના છો શેઠ.
પણ શેઠ તો તમે જ હશો. શેઠ તો અમને આમ પેલું બાબાનું કહી ગયા.
તો તમે ઓય બેઠા છો?
પણ
આમાં આ તો અમે રાખેલું છે.
ભાગ રાખ્યો છે.
તમે કોણ અમને બોલવા વાળા?
કોની પૂછીને બે- બેઠા અમાર?
અમે તો ગમે તે પૂછ.
આ કટકાના માલિક છે.
તમે જ માલિક હશો, માલિક તો બીજા છે.
તો ખેતર અમારું છે.
પણ ઉભા રહો, હું માલિકને ફોન કરું હમણાં.
કરો.
શેઠના સાહેબ ફોન ચાલુ છે.
ફોન ચાલુ ઉભા રહો, હું હમણાં ફેરસી કરું, પાછો કરું હારું. આ કોક આવજો, આ કોક આ ઈશી ખબર કોક બખાડા કરે ભાઈ.
આ બખાડા કરે શિખર કોણ આ ફૂલેલું હે?
મને તો બવરી ચડાય શેઠ, બા ભમાટા નહીં મળું. ઓય જલ્દી આવજો.
આવે છે શેઠ અમાર.
શેઠ છીએ નહીં બી હતો.
આવી જ હોય હવે પણ હોય ઉભા રહો, શેઠ આવી જ હોય હમણાં તરત
ખો કેટલું ખોવા થાય દાડા.
આવી જ ઉભા રહ્યો.
આ તમે ફૂલી ગયા.
હા આયા શેઠ, આવો.
અરે
આ કોક છે વધારે બોલી.
જણાભાઈ, તમે હોય શું કરો છો?
અમે અમારા હરી ખેતર હતું, અમે જોવા આયા હરિયાળી.
આ તો શેઠ કોઈ વધારે તો નહીં બોલું.
શું કહેતા હતા આ ભાઈ તમે?
કે કે પોપટો પોપટો કરતા હતી.
આ તો લે મારો ભાઈ છે, નાનો ભાઈ છે.
એટલે આ શેઠ અમને તો ખબર નથી.
અમન નથી ખબર.
આ તો પણ શેઠ ડાયરેક્ટ આવીને બોલવા જ મળ્યા હતા, એટલે અમે કીધું કોક બીજું હશે.
એના મનમાં જોડે કોઈક બીજો હશે એટલે
હોય શેઠ, અમને ખબર નથી એટલે હા હા અમે શેઠ બોલ્યા પર પછી
એને ખબર નહીં હોય એટલે. હા, કોઈ વાંધો નહીં,
કોઈ પૂજ્ય પર કોઈ ખોટું જ ન લાગ્યું શેઠ?
ખોટું જ ના લાગ્યું ને.
સારું,
તમે ખરપી રહ્યા બધી
હવે ખરપાઈ ગયો આપણે તો કટકું પૂરું બધું.
હાવ.
તો આપણે પછી કાલ મગફળી નદાઈ દેજો.
હવ તો કાલ મગફળી ને દે ભરી. ઢોર બોર પાવાના જ નહીં કાલ ઘેર.
હા, હા, ઢોર પાવાને સાર નાખી કે ના નાખી?
સાર તો નાસી.
તો ઢોર પાવાના હે.
હા,
સારું તો હવે આવો રા ઘેર. ચાલે, નાસ્તો લઈને આયા?
હા, કુવે અમારા હાડો. આ નાસ્તો એ જ પડ્યો હે.
સારું.
તમારા ભાઈ કેમ આવા ફરે તઈ કેમ આમ ફરો હો?
અમારા ભાઈ થોડા ટેન્શનમાં હે.
તમારે ભાઈ ટેન્શન પણ
હોવે
દુબઈ રી લાગે.
ચેમ આવા ચેમ ઘાઘરા જેવો સંડો પહેર્યો છે?
હોવે, એ તો બહાર રહી એટલે એ રીતની સિટી એવું પહેરે છે.
હા
આપણો આપણે વચ્ચે ગામડામાં અલગ પહેરતા હોય.
સારું હેડો તો અમે હવે ઢોર બોર ખાઈ લો.
આમ કુયા
આ લઈ લો કે વાડીઓ તો ના કે કોક લઈ જાય, લઈ જવાનું કોક છે ના પછી આ તો અમાર માથે આવે એમ લઈ જવું પડે, ઘેર લઈ જવું પડે.
સો પડ્યું, સો પડ્યું તો કોઈ નહીં લઈ જાય આપણો.
ભાઈ કે પેટી માર્યું.
હવે ભાઈ શેઠ આ તો અમાર માથે આવે થોડી. લે હેડો રાજુભા, હવે ઘેર જઈને મસ્ત ખાઈ લે. શેઠ કોક લાવ્યું છે દાળ બાટી. એ જણા શેઠ, એક વાત કહું, કેમ તમે આવું પકોડી જેવું પેટ કર્યું છે?
બોલો. પેટ વધારી મારા હાથે મસ્તી ના કરવાની. હિયારી હોય હિયારી કોઈ રહ્યો એ મારા ભાઈ કહી દેવું.
પણ શેઠ, પણ અમે શું કરો?
અમે પેટ મસ્ત હે ત્યાં વધી ગયું.
તમે તમારે પેટ જોરદાર વધારી છે.
કોણ કરો ચૂપચાપ ખટકામાં
મને તો આ પેલું પકોડી જેવું લાગે છે. હવે ખબર પેલા રહેતા નહીં પકોડી.
તે કોણ કરો ચૂપચાપ.
આજે પેલા કે શેઠે પકોડી જોર ખાધા હો. તમારે તમારે પકોડી જેવું પેટ છે, ગોળ ગોળ મોટું.
હા હા,
કોણ કરો ચૂપચાપ.
ઘેર જેટલા રોટલા ખાઓ તમે? દસ જે દસ જેટલા જ ખાઈ જતા હશે ને,
હો હો.
દસ જેટલા ખાઈ જા ભાઈ.
એટલે ગોળ જેવું પેટ છે, બટાકા જેવું છે ને.
હા,
હેડો રે રાજુબા, આ તો નક્કી જઈ જાય શેઠ પાસ તો રહેવાય નહીં.
ઓવે.
આ મારો બનાસકોઠો આ.